મિત્રો, જો તમારે દિલથી સફળ થવું હોય ને આગળ વધવું હોય ને ભાઈ, તો ગામની સલાહ લેવાનું બંધ કરી દેજો. પછી એ તમારો મિત્ર હોય, તમારા આડોશ પાડોશ હોય, એક્ઝામ્પલ તરીકે તમારા રિલેટિવ પણ કેમ ન હોય ભાઈ, લોકો અત્યારે સલાહ જ આપશે, સહકાર કોઈ નહીં આપે ભાઈ. હા, તમે કોકના કંઈક પૂછવા જાજો, બહુ મોટી સલાહ આપશે પણ સાથ નહીં આપે. અત્યારે લોકો તમારું જોશે, પોતાને અથવા તો પોતાનાને નહીં જોવે. આ હકીકત છે ભાઈ જીવનની. હા, તમને મારું જ એક્ઝામ્પલ કહું તો હું Instagramમાં મને 5 લાખ, 10 લાખ, 3 લાખ, 15 લાખ એવા વ્યૂઝ આવે છે, ફોલોવર્સ એવા છે. અને યુટ્યુબમાં પણ ભગવાન હનુમાન દાદાની દયાથી બસ 2 જ મહિનામાં ટાર્ગેટ પૂરો થાય છે અને ઇન્કમ મસ્ત સ્ટાર્ટ થઈ જશે. અને સાઈડમાં મારું ડિજિટલ માર્કેટિંગનું વર્ક પણ ચાલુ છે. તો બસ એટલું જ કહેવું છે કે ભાઈ, મહેનત કરે રાખો, અમારા માતા પિતાના સપોર્ટથી બસ આગળ વધે રાખો, બરોબર ને ભાઈ? કોઈનું કાંઈ જોવામાં, જેને જેવું લાગતું હોય એવું લાગવા દ્યો, તમને મોજ આવે એ જ કરો ભાઈ. જય હનુમાન દાદા. અને જો બહુ નડતા હોય એના મચ્છરની જેમ આમ સાઈડમાં ઇગ્નોર મારી દેવાના, બરોબર ને? <laughs> જય શ્રી રામ, જય બજરંગબલી.